અરે ભાઈ બન.
બોલ ને મારો ભાઈ.
ફૂલ પીવાઈ ગઈ હતો.
મારે ફૂલ પીવાઈ ગયું મારો.
હા.
હો.
યાર યાર ના રહા.
યાર દારૂની મોજ મોરે ઉરે.
પ્યાર પ્યાર ના રહા.
મારું બૈરુની મોજ મો નથી.
માં તો બયું નાઈ ગયું, બયું નાઈ ગયું મારું.
કેમ ના ગયું મારા ભાઈ?
દારૂ પીધું તો એટલે.
ના ગયું તો દારૂ જ પીવાનું, શું કરવાનું? બૈરું આખી જિંદગી બગાડે.
સાચી વાત છે તારી, પણ કોઈ બોલવા આવે તો કાપી નાખું.
કોઈ બોલે તો મારી નાખું, મારી મારી શોખન.
આ તો ખેતરમાં બહુ કોમ હોય, મોફળે ને બોફળે કાઢવાની ને ઠેસરે ને વારો આવતો નહીં. ઠેસર વારો આવે તો સારું હોય ને, તો વરસાદ આવે તો મારી મગફળી પર આવે, બોલો. હવે આ કોણ ઊંઘી રહી રસ્તામાંથી? એ કોણ હોય તમે?
કોણ લે તો કોણ પીવો હ?
કોણ લે?
દારૂ પીને ઊંઘી રહ્યા, રસ્તામાં શરમ નહીં આવતી?
કયો લે? કોણ બોલો?
તારો બાપાનું હ?
મારા બાપાને તો તમારા બાપાનું હોય,
તારા
મારા
રસ્તામાં ઊંઘી રહ્યા, શરમ
બાપાનું હ લે, તારા
બાપાનું
નહીં આવતી?
બાપાનું હ?
મારા બાપાનું.
દારૂ પીને ઊંઘી રહ્યા, બૈરો નીકળી, છોકરો નીકળી, આ તમારે શું શીખી?
વૈથમ બોલું.
કોને બોલે લે?
આયું આય આય જો આયું.
હું લે તારે એટલે
કયો લે?
હું એટલે દારૂ પીને ઊંઘી રહ્યા, શરમ નહીં આવતી?
તારા બાપા પૈસા પીએ દારૂ
ભાઈ રાધ્યાના આમાં તો નહીં પીતા દારૂ.
તાન વળી.
આમાં યાર દારૂ પીવી ના જોયા હોય તો મોટા.
ઓન કહી દે દારૂ કે
મા ભાઈ કોણ ઠોકું?
એ
હવે મારતા હું આવ માર
મારું
હળવાની તો વાત ના કરતો.
માર.
મા ભાઈ સપોર્ટ કરજો.
આ તો તાર પીએ ના એની બુન.
મારે હું મારે.
શું લે?
અલે એ ધપ લે ધપ.
શું લે?
ઓ બાપા રે, લે આ વાગે તો લાગે હો.
ના ના પાડા. કોણ હતો લેવો દાદો કાર્યો લુંડ કોણ હતો?
બોલ ને મા ભાઈ. હું જ નહીં રખતો માર ભાઈ.
એના બાપાનો રસ્તો તો તનમન દાદાગીરી કરતો હતો મને.
હું એ તો મારે માર ભાઈ એનું
તને ખબર હે ને આપણે બેટરી વાળી ગોમના ડોન, ગોમનો સરપંચ આવે કે ગોમનો મંત્રી આવે કોઈ ના બન્યું ખબર હે?
ડોની ડોન. ગોમનો મુખિયા હતો એના બધી આપણે ખબર હે માર ભાઈ.
આમ પિયર મંગાતા ને ચાલ ના તું તો મંગે ને યાર.
મંગાઈએ માર ભાઈ. અમને થોડું દે અત્યારે તું લેવા જવું હોય માર ભાઈ.
હાથે લેતા એટલે હું ઊંઘું તાર જા.
હા માર ભાઈ.
હન જા.
અલ્યા, આમ તો ઇન્જેક્શન બીજેશન મેં લવું પડે, બહુ બીમાર થઈ ગયા.
લે આ તો બીમાર થઈ ગયું સાચી વાત. તાવ નો બાવ જો તો ખરો, કેટલો બધો ચડી ગયો હે ને. હા, દવાખાને લઈ જઈને પછી સારવાર ઢોળાઈ જવાનું હોય ને, ગોહરીઓ ને બોહરીઓ લાવવાનું હોય ને.
માર ભાઈ
આ કયા પર લે આ લે ઊભો થો લે.
એ વચ્ચે રસ્તામાં ખબર નહીં પડતી, તમારા બાપનો રોડ છે?
લે નીકળી લે બધા.
એવું લે
કોણ આવ્યો લે? કોણ આવ્યો હે?
ઊભા થો લે, લે ઊભો થો
હા,
મુખી મારા ભાઈ
લે.
આઈ ઊંઘી જો
કેવા હે?
બૈરો ને બૈરો આવી ખબર નહીં પડતી.
હ.
ક્યાં આવો
અહીં ના જઈએ એટલે તારે દારૂ પીને રસ્તા પર રહેવાનું થાય.
તાન
કોનો રસ્તો?
તમારું? હા
ઊભા થો લે.
એ રસ્તો તમારો છે એટલે રસ્તો સરકારનો હોય.
કોનો હે રસ્તો?
આમનો છો.
તું પીવાનું મંગાવજે આ બધા દોડ મેળવે છે.
એ
હજુ દે પીવાની વાત હાલ ના લે બે હાલ હાલ
મા ભાઈ,
લે ઊભા થો લે,
જોના હાલ.
અરે મારવાની કોને વાત કરતો બોલ.
લે ઊભા થો લે.
મા ભાઈ તું મારી પીવરે દે હું તને.
હા અરે પણ નહીં હુકતો હતો.
મા ભાઈ
તે નાજુ થાય ને આટલું બધું,
બધું પી ગયા હો પછી ચોથી ઊભું થવાય.
મારું માર ભાઈ.
આટલું બધું.
કયો લે?
કોને મારવાનું?
લે એ મારી લે આ તો.
અરે કયો લે?
લે મારે લે.
કયો લે? કયો લે મારા ભાઈ?
અરે ના લે.
અરે, આ લોકો બહુ પી જાય અત્યારે.
અરે કયો લે મારા ભાઈ?
દવાખાને તાવ આવ્યો, તાવ.
પકડ લે મારા.
અરે છોડાઈ લે એલા, છોડાઈ લે.
કયો લે?
ખાટું શહેર દારૂ ગંધાર.
અલે ના ઓલે.
ખાટું શહેર આ લે. અરે
ના ઓલે.
ગાડી કરે.
રસ્તો કોનો હલે?
ઉપર છે.
જોરદાર માર્યો.
આવતો બાવતો ના હોય.
હેડો લે આમ.
તમને તો આલુ ઉભરા, તારે ઉભરા.
પાછે લે, હેડો લે.
બહુ મારી મન તો.
અલે આ દુખાવો ના ચાલો બહુ વાગ્યું.
મારા ભાઈ
ચોથે રે આવી એટલે રસ્તામાં એ કોને આપણું તો આવી જાય, મને ખબર નહીં.
કોણ હતા મારા ભાઈ?
આ ચોથે રે આવી આવા ના આવા.
આપણો રસ્તામાં ગયા તેમાં આવી ગયા.
મને તો માર લાગતું હતું, મને મારી જશે એવું લાગતું હતું, પણ હું ફાટી ગયો. હું તો બોલ,
મા ભાઈ, હું જેવો તેવો માણસ છું.
તને તો મારી દો, હું ના હોત તો
હું તો ચાર પાંચ જણને મારું માર ભાઈ.
કશું ઉતારું આવતું એ દારૂ રે.
તાર ભાઈ જેવો તેવો હ.
મને તો બોલા બાર રસ્તા
થઈ ગયું માર ભાઈ.
ફૂલ થઈ ગયું.
આજે મગાવું હ.
મંગાવવું જ પડશે ને તો દારૂ તો પી દે ચાલતું હોય. મને તો
મારે તો બિયર પીવું હે માર ભાઈ.
બિયર ના પીવાય લે, દારૂ જ પીવાય.
દારૂ પી બિયર પીવું માર ભાઈ તો.
દેશી જ પીવાય, દેશી બોટલી 20 રૂપિયાની.
મા ભાઈ, 20 વાળું ના પીવાય.
વિશ્વાસ પીવાય રે તો તને ખબર ના પડે તાર.
મા ભાઈ, તાર તો બૈરું આવી ગયું, મારે બૈરું લાવવાનું.
જતુરી માર બૈરું તારા વાદે જ.
પણ તાર તો હજુ બૈરું તો કરો ને.
આ તું એ પીતો કર્યો તારનું બૈરું જતું રહ્યું કે ભાઈ બંધ મારે દારૂ પીતું થઈ ગયું તો બૈરું બે જતું રહ્યું.
મા ભાઈ, તારા બૈરાને હારી બારી નહીં.
હા, પણ મારું બૈરું ના હશે તો જ સેટિંગ કરી આલો.
મારું સેટિંગ કરી આલ ને મારા ભાઈ. આપણે લેવા જઈએ મારા ભાઈ.
તને નહીં લઈ જવાનો.
કેમ
તું યાર ઈ કને પીવા દે તો કરવાનું હું.
મા ભાઈ?
અલે આ તો લુગડો લઈ આલવાના છે ને. હા તો ચડ્ડી બડ્ડી બધું લઈ આલવાનું.
બધું બધું લઈ આવવાનું.
હા અલે આ કોનું ગીરી છે? દારૂ યાર હો.
દારૂ લે
દારૂ હા એવું થાય હેડ જવું થાય. એ એ આ રસ્તામાં કોણ હલે?
એ બસાય, એ બસાય, રસ્તા
એ
કોણ લે?
બસો.
એ એ રસ્તામાંથી ઊભા થા લે.
કોણ લે?
પાછું કોણ આવ્યો લે બીજો?
રસ્તો તમારા બાપનો હો.
કોણ આવી લે આ પાહુ?
એ ઊભો થા.
ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય.
એ કોણ ઊભો થા? આ તમારા બાપનો રસ્તો હે.
રસ્તો તમારા બાપનો બધાનો.
તાન હું
મા ભાઈ, પાછું કોક આવી?
પાછું કોણ આવ્યું? તમારે ભાઈ તમે હોય
આ રસ્તો તમારા બાપનો હે?
બાપનો હો. ઊંઘી
કાકો તમારા બાપનો.
વચ્ચે હું ગયા હો?
રહ્યો તો વચ વચ.
અમે તો રસ્તામાં, અમે તમારું ઘેર ઊંઘી લે.
આ રસ્તામાં તો હું ગયા હો?
હવે બૈરો બૈરો
અમારું ઘર નહીં દેખાતું?
તાન હું
નીકળી તો શું થાય?
આ તમારું ઘર હ.
અલે ઓના ઘર દેખાય હો ને.
ઘર દેખાય તો મને.
અમારું ઘર તો હ મા ભાઈ.
જુઓ તો ખરો, કઈ ખેતર હ.
મારું લે
એ તો
કોને મારવાની વાત કર? આવ મારવાની વાત કરો લે.
અલે
માર પાસે બધો
મા ભાઈ મારું.
મારું ને
અવર દોડી મેલવાથી કાઢી તું પોતા દે તું આલુ.
ઊભા થાય તો લેડો. ઊભા થાય,
એ ભાઈ, મા
અને
ઊભા થાય,
ભાઈ, અલે
કોને મારો લે?
ઊભા થાય,
હા
હા,
ઊભા થાય, ઊભા થાય.
અરે
મા ભાઈ, મા ભાઈ ને મારું લે.
માર ભાઈને મારો.
ઊભા થાય, ઊભા ઊભા થાય,
મા ભાઈ ને મારું લે. મા ભાઈ,
હા, દારૂ
ઊભા થાય. મને ગલે નાખ નાખ.
પાડા મારવાની વાત કરે પાછું મારવાની.
અલે મારા ભાઈ
કેટલા લે આવા ગોમ હેડે આવી આપા ઘેર.
ખબર. અને મા ભાઈ શું કરાવો?
અરે બાપા જેવો ભાઈ આવે. અરે ભાઈ,
મા ભાઈ, પીવું બીજું તારે?
ઓહો, આ તો આપણો ભાઈ આપણો જી ભગવાન પીવાય છું તાર.
મા ભાઈ ને પીવરાવું હો કદી. આપણા જેવો ડોળ જ છે આયો હો.
માં ભાઈ હું તું. હા બોલ ને લે, કોક તો બોલ. હા અરે ભાઈ કોણ? હા
આપણો ભય જ છે.
આપા બે જેવો છે નહીં.
હવ
કોણ માટે મંગાઈ દારૂ તાર?
મંગાવવું પડે પણ આપણાને ભાઈ મારા ના ભેગો
ભગવાન માટે જ મંગાય. ના મારે લે, આ તો આપણો ભાઈ જેવો મંગાય તું દારૂ આ માટે.
મંગાઈએ હે ભાઈ.
પીએ લે તું. હા ઓકે.
पिएंगे नहीं तो जिएंगे कैसे मेरा भाई?
हाँ पिएंगे नहीं तो जिएंगे कैसे? मंगा तो बोतल मंगा एक હનુમાન ટોટોર વાળો.
અરે આ ખેતરમાં જવું હો, પણ હું કહું પેલા દારૂ આવે તો હું નહીં. હમણાં જે તો તે મારે ત્યાં પગે વગાડી, ત્યાં લોહી નીકળે તારી. હા, મુખીને મળવું પડે હવે, મુખી પહોંચ જવું પડે તારા.
આપણે તો યાર વચ્ચે દારૂડિયા મરી ગયા હતા, આપણે દવાખાને ચમનું જવાનું આમ?
એટલે સાચી વાત, એટલે કોક કરવું પડે આ લોકો.
એટલે કોક વિચાર ઉપર થઈ જવાનું.
એ આ રસ્તામાં જોઈ રહ્યા હજી તો દવાખાને લઈ જવાનું. હા ને શું કરવાનું આમ?
ઉભરે હું કોક વિચારું યાર, ગોમના મુખીન મળવું પડે આપણે.
એટલે હવ લે, સાચી વાત છે, હેડો જઈએ.
હેરો હેરો.
આમ તો લુગડો લેવા જતા, આમ તો ચડ્ડી ના મળી લેવાનું તો.
ચડી ના મળે ને પછી દારૂ વચ્ચે ઊંઘી રહ્યા લે.
અલે હવ લે, કોક નિકાલ કરો લે ગોમનો.
શું કરી યાર, શું ગ્રહ આવી તો હવે મૂકી જોવા જવું પડે હારે તો લે.
હવ લે, પેલા દારૂ ત્રાસ થઈ ગયો.
દારૂ કાઢવા પછી ગોમમાં ત્રાસ થઈ ગયો હવે બધાને મૂકી જો હેડો.
એટલે લેડો મૂકીને જોઈ જઈએ. અલે તો લે, અલે ઓન ચડ્ડી
જો ને કે તમે બધા લે.
એ ગોમ ચડી લે વચ્ચે ઊંઘી રહ્યા.
લેવા નીકળ્યા તા, પેલા દારૂ લે મારા પાછા કાઢે.
અરે આ મારે બહુ મારે તો આ પેન પેન ફાડી નાખે.
આમાં ભાઈ દવાખાને નહીં લઈ જવાય મારી.
અલે ઓન મારે, ઓન મારે.
મારે રોવા પણ આવો મારે.
તે હવે કોક કરવું પડે દારૂ ને, આપણને તો આમ રોજ મારી.
હવ મૂકી જો જવું જોડે જવું જ પડે, નહીં ચાલે.
હવ લે, હવ લે,
જણા જઈએ એટલે.
જઈ હેડો.
હેડો મૂકી જોઈ.
મારા ભાઈ દવાખાને નહીં લઈ જવા દીધે.
અલે ઓને ચડ્ડી લેવા જતા અમે તાન.
કોણ અલું ખોલી આવવાનો હે મારે. આમ
હા, આ મુખી પહોંચ જઈએ એટલે કહીએ બધું એમને.
અલે આવો લે, ચમ આ લે?
અલે સરપંચ
હું કરીએ મુખી, આ પેલા દારૂ આવો તો રસ્તામાં ઊંઘી રહે છે, નેકરાની તને મારી બધો બહુ.
લે દારૂ.
આ પેલા રહી
રસ્તા
ઊંઘી રહી બે
રસ્તામાં ઊંઘી રહી.
મૂકી રે, મારા ભાઈ દવાખાને નહીં લઈ જવા દીધે પણ.
હું વાત કરો?
ઓને ચડ્ડી લેવા નીકળ્યા તા, પાછા મારે આમ તો.
નહીં
તે અમી નહીં બેઠે, તમે હું લે પીવો? અમે 50 વર્ષ જૂનો મુખી લે.
લેવા તને જઈએ એમ કશું નિકાલ તો કરવું પડે કે.
હેડો તાન જઈએ.
50 વર્ષ થઈ ગયા તમે?
તાને
તમે જોઈને લાગતું તો ને 50 વર્ષ થઈ જાય.
તને કેવું લાગે?
હે બહુ.
અરે 50 વર્ષનો હું.
હા તે કોક કરો હેડો તને.
હેડો
હા
હા,
હેડો
હેડો.
દવાખાને લઈ જવાનું મારે.
જઈએ એટલે દારૂ પહોંચ.
આમ મારા ભાઈ ને ચડ્ડી લેવા લે.
એટલે મારા ભાઈને બોલાવો પડે પીવા યાર.
બોલે લે,
મારો નોનો બહુ નોનો પણ બહુ નોનો એટલે કતીરો છે, બહુ પીવો તાર પર.
પણ ગોમમાં કોઈ ખબર પડે કે છોકરાને દારૂ પીવડાવી તો
કશી ખબર ના પડે, બોલાવો ફોન કરવું પડશે.
બોલાય તાર બા ભાઈ.
હાલો ચો તું ભાઈ
હલો. એ જેરું.
તું પીવું હે?
હવ.
હા શું કહું, ત્યાં આવી તને બે બોટલ મંગાવી છે તને.
હવ. હા, આવી જાઉં.
હા જલ્દી આવજો પણ આમ બધું ફૂલ થઈ જાય પાછા.
સારું.
હા ત્યાં
હા.
આવા મા ભાઈ.
આવા આવા. ઓ આયો મારો ભાઈ, આયો આયો.
અલ્યા બે બોટલ મંગાવી, તાર કેટલું પીવું બોલે?
અરે તાર કેટલું પીવું કે? બે જા ભાઈ, કેટલું પીવું તાર? હા, પીજે તો તું નોનો નહીં પર પીજે ને. હા તે મંગાઈએ.
બિયર પીવું? બિયર પીવું?
હા, મેં તો પણ પોતાને માર્યા ગોમ વાળા છે એટલા હતા બધા બહુ તો યાર. તું આ મારે ને તું બધાને ઓય ઈવન બાપાનો રસ્તો એમ કરી ઓય આપણું ઘર જ નહીં આ તાન વળી. હા તે પી એમ હેઠ.
ઈયોન કોક કરવું જ પડે આપણે.
અરે આ મી બેઠો, તમે એવું ટેન્શન લેવાના નહીં
અરે આઈ લે, આ લોકો
મારી માની શોગન આવા જતા.
હું નહીં.
અલે એક તો નવું આવ્યું લે.
અલે એક નવો લે.
આ તો નવું આવ્યું બીજું એક.
અલે આ કોણ હલે?
આ બીજું કોણ નવું લે? સરપંચ આ.
અરે ઉભા થો એ. કોણ લે?
આ કોણ કોણ આવી લે?
ઉભા થા.
આઈ ગયો નથી, જપ્ત કર લે.
આ કોણ કોણ આવી?
એ બધું જપ્ત કર લે,
કોણ લે?
આવો તો.
જે જે હોય જપ્ત કર લે.
રસ્તા હોય.
દારૂ પીને ઊંઘી રહ્યા.
આ ગોમના મુખી અમારા વાત કરો તઈ.
વાત કર લે તમારી રીતે.
કોણ મુખી?
આ મોન મારી ગયા આ જો આ લોહી કઈ નાખી.
આ રહ્યો ગામનો મુખી મોટો. આ કેટલું માર્યું હો?
ટાઈમ ગોરારી માં ફ્રી મૂકીની ગોટ ફોર ફ્રી.
એટલે
બોલે.
માપમાં કતી અમાર મુખીને એવું કેવું
આ કોણ મુખ્ય ભાઈ?
મુખી આય ગોમડા મુખી હું કરી લે, મુખી હું કરી લે તમે
50 વર્ષ જૂના મુખી છે મારે.
અરે મારી જુડો કાઢી
50 વર્ષ જૂના છે અમારે.
તને હજુ ખબર નહીં મારી.
મારી.
સાહેબ?
અલે આવો ને. ભલે પોલીસ વાળા હતી નેચે રહી.
તમારે એટલે ઊભું થવાનું કે નહીં થવાનું એમ કીધું પેલા.
અમે તમારા ઘેર હોઈ રહ્યા.
અમે તો અમાર ઘર હ. આ તમારે
અરે આ શું હાલ હો નવો
આવો
આ કોણ હાલે નવું?
રસ્તો આ તો.
બસ તો બતાવો
આ નહીં દેખાતો રસ્તો.
આ રસ્તો નહીં દેખાતો.
નહીં.
મુખી ઈ માં આવું ધતની કરતો
આવો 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 આવો
આ તો મારો ખાટલો હ.
ખાસ આનો હે આલુ આલુ.
આવો. ગયો.
માં ભાઈ ભાઈ બહુ ના મરાય લે. આ તો જતા રહી બરો.
ટોળું આવ્યું મારા ભાઈ.
અમાર ભાઈ જો લોહી કઈ નાખી પેલા દવાખાને
આખું ટોળું આવ્યું.
એ કેટલા બધા મારે?
લઈને આવ્યો તો હું.
આપણે ચડ્ડી લેવા જવાનું પેલા.
ઓને ચડ્ડી લેવા નીકળે તમે મારા આવી ગયા.
એ રસ્તા બધો લે.
ઉભા થો લે.
ઉભા થો.
કોણ હતા?
અલે
કોણ હતા?
ગોમના મુખી.
આ કેટલી ફરતી આવવાનું યાર.
ક્યાં મુખી?
અલે
મેલું લે આવ ના.
આલુ આ આલુ હજુ આલુ.
મુખી આય ભાઈ બન્યું આપણું તાર ના મુખી તાને અને આખું ટોળું આય માર પડી ના કતર ને કરવાથી
આ તો ગોમના સરપંચ મુખી. આપણે તો માફી માગી લઈને કરી એટલે તો માર પડે.
હવે ધીમે ને કરીએ. અરે
એ હું કરો ફટાફટ કરો.
અલે હું વાત કરો
ભૂલ થઈ ગઈ મુખી, ભૂલ થઈ નહીં દારૂ પીએ ભાઈ નહીં ઊંઘ ઘેર
ભૂલ થઈ ગઈ મુખી.
ના જોઈ.
કોઈ દાડો નહીં આવે ગાડી.
અરે આમાં
કોઈ દિવસ નહીં આવીએ.
કોઈ નહીં આવી મુખી.
મારા ભાઈબંધને મારે.
આજુ કે અને આ લોકો મારે નહીં કરવાનું.
મુખી.
કોને મોત નહીં હાથે મુખી
આ મેં નહીં મારે.
આ કેટલું બધું
મારા બહુ મારા યાર, મારા જુઠ્ઠું બોલી.
માર્યા
આવો તે આવો.
મારે નહીં કરવાનું એમ કે પેલા મને.
એક આયો તો આ તો બે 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 વચ્ચે
આ તો નવો આવ્યો.
એ ભાઈ મારો ભાઈ નડતા ના હો.
એ
તારે માર ભાઈ બંધ
તોડી જ નાખવો પડે, આમ તોડી જ નાખવો પડે,
મારો ભાઈ હ નો કોઈ અત્યારે નહીં.
મારે ને હજુ બહુ બોલે.
તોડી જ નાખવો પડે.
એ તો હવે કની જોઈ એમ કે પેલા જતી રહી મુખી.
જતા રહી મુખી પણ મને માફ કરજો.
આ લોકો માગી શું કરવાનું?
એ સાચું કેવું, તોડી જ નાખવો પડે આમ.
હા થોડી ગાલો.
કશું નહીં, અમે દારૂ લે એમાં પાસે પૈસા તો પૈસા એ તો દારૂ લે.
દવા કરે દે ને તો
તે દારૂ લે પીઓ, દારૂ દારૂ.
પૈસા તો દવા તો કરાય.
કોક કરો આવની યાર, નહીં ચાલે આ બધું.
એ ભાઈ, ઊભું થવાનું કે નહીં થવાનું એમ કે ના?
સરકારી મુખિયામાં પણ દવાખાના પૈસા નહીં પણ મૂકી જો.
તો દારૂના પૈસા તો અહીં આવી.
પૈસા તો અહીંયા આયા
એ તો મને ખબર છે.
મારો ભાઈ બંધ લાયો તો દારૂ તો.
કોણ તારો ભાઈબંધ કોણ લાવ્યો તો એમ કે?
એક ભાઈ બંધ મળે તો રસ્તા.
ભાઈબંધ હોય તો આવા દારૂડિયા હોય ને તમારે દારૂડિયા કરે તમારી જિંદગી
મને વાને બગાડ્યો હોય, પણ માર બૈરી જતું મુખ્ય ના વાદે.
ક્યાં બગડવા
તું લેવા ચાલ જોવાના વાદે.
એ વાત તો સાચી નહીં મુખી, ના સર કોઈને વાદે.
કોઈના વાદે સરાય?
માર બૈરું જોર આવ્યો નહીં તો પાછો મારે હારીને બોલાવવાનું કે તારા જોડે બધું રાખ જો મુખી મુખી કેટલા બધા મારવા આયા મને આજ.
આ જવાનું મેલ દે ને તો આ રોજ આવું જ કરવાના.
હવે આવું જ કર્યું ને મારો.
મુખી ભૂલ ભૂલ થઈ ગયા, નહીં મારી કોઈ દાડો જવા જ ના
જવા દે ને યાર આટલી ફરક.
કોઈ દાડો નહીં કરો.
કોઈ દિવસ નહીં રસ્તા મેં નહીં ઊંઘે માં.
નહીં નહીં કરીએ, નહીં દારૂ પીએ. કોઈ દાડો અમે ઘેરથી નહીં કરીએ જ નહીં. તમારે મુખી તમે આ એટલે વાત પતી ગયા.
હા, એટલે ઊભા થવા તારા.
ઊભું થવાતું જ નહીં મુખી.
તારે તો ઢહેરી નાખીએ.
ના, એવું મુખી એવું ના કરતા ભાઈ.
દહેરિયામાં ઊભા થઈ
આ ભાઈ આમ લઈ દેજો પાછા.
એ ભાઈ, માપ મોટો.
તો કઈ દેન
પછી ગોમમાં રહેવાનું અમારે.
હા, રેડો ઊભા થવા.
નકર સાદા મુઢ મળે ને તો પાડ દે પાછા.
અલે આવું બોલે.
તમને મુખી આ તો ખાલી બોલી જાય મુખી યાર.
મુખી અત્યારે હો તો
હા.
નહીં કરું દાદા.
અત્યારે હો તો આવું બોલે.
એ ભાઈ આપણને કોણ કર ના કઈ તો માર પડે.
મારા ભાઈને લઈ લઈએ.
જલ્દી થઈ જાય ને.
હા, લઈ લે, પી ગયો આ તો ફૂલ રેડી થઈ ગયો.
પણ તેલ લેવું પડે.
હવે લઈ લે હું તો કરી લે. હું શું ભૂલી થવાતું.
એ ઊભો થા.
આલુ આલુ અને આલુ હજુ.
લે મા ભાઈ.
હું હાલવાનું કે પેલું દારૂ?
દારૂ આલો મા ભાઈ.
દારૂ હજુ તો દારૂ.
પીવાની વાત કરે.
આ તો ખાલી કહીએ મુખી.
હા, રેડો ઊભા થો.
આમાં તો ચાલ તું નહીં ખાલી ના.
હા, રેડો જો.
ના જાને કાલી હમણાં જો ને હા.
કોણ આયા હતા લે બધા આ બધા?
ખબર નહીં કઈ આયા હતા. મુખી લઈને આયા બધા.
તું મારે નહીં, હું તારા લીધે જ મારી જિંદગી બગડી ગઈ. માર પર હતો ને બચી ગયો.
તાર ભાઈ કેવો ખબર ને તને?
હું ભાઈ માર પર તો પડતા રહ્યો.
એ તો મુખી લઈને આયા ગામમાં
અમારા નાના ભાઈ માર ખાવા તો અમે શું કરત?
હું નતો.
હું તું હતો માર તું તો બીતો તો બીકન.
મુખી તો આપણે મને લઈએ હોય ખબર ને.
રમ ઘેરે હેડ રમ હેડ રમણ મેં કવે થી આમ મારા ભાઈ નાખતો હતી.
એ મારા ભાઈબંધ છોડી દઈએ.
હા, દારૂ આજે નહીં કરી.